તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મિલર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને મિલર લેવાનું હોય તો મિલર ચાલુ જ કન્ડિશનમાં છે, સાચવેલું મિલર છે, મિલર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારા છે, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. મિલરનો ગોળો પણ કમ્પ્લેટ છે, એકદમ નવી કંપની કન્ડિશન છે. મિલર રૂબરૂ જોવા માટે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં પીઠડિયા ગામમાં ટોલનાકાના પાસે જોવા મળશે. કિશોરભાઈનું મિલર છે. કિંમતની વાત કરીએ તો કિંમત 1,40,000 રાખેલ છે. કોઈ મિત્રને મિલર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી મિલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. મિલર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.